Bharuch Lok Sabha બેઠક પર India ગઠબંધને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે ભાજપે પણ ઉમેદવાર નક્કી કરવા માટે સોમવારે સેન્સની પ્રક્રિયા હાથ ધરી હતી. કોલેજ રોડ પર આવેલા મધ્યસ્થ કાર્યાલય ખાતે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ અને સુરતના પૂર્વ મેયર અસ્મિતા શિરોયા નિરીક્ષક તરીકે આવ્યા હતા. Bharuch અને નર્મદા જિલ્લામાંથી એકસો પચાસથી વધુ આગેવાનો કાર્યાલય ખાતે આવ્યા હતા. કેટલાક પોતે ચૂંટણી લડવા માટે ઈચ્છુક હતા તો કેટલાક તેમના ટેકેદારો હતા. બે હજાર ઓગણીસમાં થયેલી લોકસભાની ચૂંટણીમાં Bharuch બેઠક પર માત્ર ચાર દાવેદાર હતા, તેની સરખામણીએ બે હજાર ચોવીસમાં દાવેદારોની સંખ્યામાં વધારો થયો છે. ચાલુ વર્ષે વર્તમાન સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, કિરણ મકવાણા, પૂર્વ મંત્રી મોતીસિંહ વસાવા, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, અગ્રણી શંકર વસાવા, ઝઘડિયાના અગ્રણી પ્રકાશ દેસાઈ અને ભરૂચના કનુ પરમાર તથા ભરૂચના જાણીતા સર્જન ડોક્ટર જયંતિ વસાવાએ ટિકિટ માટે દાવેદારી કરી છે. પ્રદેશમાંથી આવેલા નિરીક્ષક ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે અમારી પાર્ટીની રણનીતિ મુજબ સેન્સ લેવામાં આવી રહ્યા છે.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પ્રદેશ સમિતિ દ્વારા ઉમેદવાર નક્કી કરવા સારું ત્રણ વ્યક્તિની નિરીક્ષકોની જે પેનલ બનાવીને Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો ઉપર મોકલવામાં આવેલા છે. જેની અંદર Bharuch લોકસભાની સીટ માટે હું મારા મિત્ર અને મિત્ર તો નહીં પણ ઉંમરમાં બહુ નાના છે, પણ Gujarat પ્રદેશ યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી પ્રશાંતભાઈ અને સુરતના માજી મેયર બેન શ્રી અમને અહીંયા આ સેન્સ લેવા માટે મોકલ્યા છે. એટલે અમે પાર્ટીની જે નીતિ રીતિ છે એ પ્રમાણે સેન્સની પ્રક્રિયા પૂરી કરી અને પ્રદેશ સમિતિને અમારો રિપોર્ટ અમે સોંપીશું.